આજે એકત્રીસ ડિસેમ્બરની રાજકોટના વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. rajkot શહેરના અલગ અલગ વિસ્તારમાં રહેતા ગરીબોને વીસ હજારથી પણ વધુ કપડાનું વિતરણ કરવામાં આવ્યું અને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી. આજે બપોરે બાર વાગે વિરાણી હાઈસ્કૂલ ખાતે કપડાં એકઠા કરી ગરીબોને વિતરણ કરવામાં આવ્યા, તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પોતાની પોકેટમાંથી અંધ અને ઝૂંપડપટ્ટીના બાળકોને બપોરનું ભોજન પણ કરાવવામાં આવ્યું.
હું શ્રી શામજી વેલજી વિવિધલક્ષી વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. છેલ્લા પંદર વર્ષથી આ વસ્ત્રદાન એ મહાદાન એકત્રીસ ડિસેમ્બરના દિવસે અમે ઉજવીએ છીએ, જે કેટલાક ગરીબોને આ એકત્રીસ ડિસેમ્બરની ઠંડી અને શિયાળાની ઠંડી જે એના લીધે એ લોકો મરી જાય છે, તેથી અમે વિરાણી પરિવાર સાથે મળીને આ વસ્ત્રદાનનો અમે દાન કરીએ છીએ. અને અમારો એક જ સંદેશ છે કે એકત્રીસ ડિસેમ્બરના દિવસે આપણા ઘણા લોકો જે પાર્ટી, ડીજે પાર્ટી, નાસ્તો પાણી એમાં ખર્ચ કરે છે, જે આપણે ગરીબને દાન કરીએ તો એ વધારે સારું રહે અને કોકની જીવન બચી શકે છે. અને આનો એક જ ઉદ્દેશ્ય છે કે સેવાની હૂંફ. એ એક હજાર કરતાં પણ વધુ વસ્ત્રો ભેગા કર્યા છે અને છેલ્લા પંદર વર્ષથી આ કાર્યક્રમ અમારો ચાલુ છે.
પ્રિન્સિપલ વિરાણી હાઈસ્કૂલ. વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા દસ વર્ષથી થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી કરવામાં આવે છે. આજે વિશ્વનું યુવાધન ડાઇન વાઇન ડાન્સ પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના ધોરણ નવથી બારના હજાર જેટલા વિદ્યાર્થીઓ તથા સામાજિક યોગદાનથી લગભગ વીસ હજાર બસો આડત્રીસ જેટલા ગરમ પહેરવાલાયક વસ્ત્રો છે એકત્રિત કરી સ્કૂલમાં અર્પણ કર્યા હતા. અને આ વસ્ત્રો છે તેનું સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટની મદદથી rajkot શહેરની અલગ અલગ ઝૂંપડપટ્ટી તથા અલગ અલગ વિસ્તારમાં જે જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત કોમર્સના જે વિદ્યાર્થીઓ છે તેઓએ પોતાના એક દિવસના પોકેટ મનીમાંથી અંધજન કલ્યાણ મંડળ સંચાલિત પ્રજ્ઞાચક્ષુ લોકોને મિષ્ટાન, ફરસાણ સહિતનું એક દિવસનું ભોજન છે તે અર્પણ કરશે. આમ વિરાણી હાઈસ્કૂલના બાળકોનું આ એક પ્રેરણારૂપ કાર્ય છે જે સમગ્ર યુવાનોએ અપનાવવું જોઈએ.